નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં અત્યારે સૌરાષ્ટ્રની નજીક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે સૌરાષ્ટ્ર સહિતના ગુજરાતના વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળશે. આગામી ચોવીસ કલાક સુધી હળવો, મધ્યમ, ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં જોવા મળશે, તેમજ કેટલાક વિસ્તારોમાં રેડા ઝાપટા જોવા મળશે અને આગામી સમયમાં અરબ સાગરની અંદર એક વાવાઝોડું પણ બની શકે છે. લો પ્રેશર અથવા તો વેલમાર્ક લો પ્રેશર પણ બની શકે છે. જોઈએ આગામી સમયમાં વાવાઝોડાની સ્થિતિમાં આવે કે પછી લો પ્રેશરની સ્થિતિમાં આવે, ગુજરાતમાં ભારેથી અતિભારે મેઘતાંડવ સર્જાય તેવી શક્યતાઓ રહેલી છે. સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો, તેમાં હળવે હળવે વરસાદની શરૂઆત થઈ શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સાંતલપુર આજુબાજુના વિસ્તારો, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ સુઈગામ, દિયોદર, થરાદ, ડીસા, પાલનપુર, ભાટસણ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ગાંધીનગર, કડી, કપડવંજ, બાયડ, બાલાસિનોર, ડાકોર, મહુધા, મહેમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો, તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત, વડોદરા અને ચાંપાનેર, ગોધરા, છોટાઉદેપુર, જંબુસર, કરજણ, દહેજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ આપણને જોવા મળશે. જોઈએ બપોરના સમયની અપડેટ, જેમાં બપોરના એક વાગ્યાના સમયગાળાથી બે ત્રણ વાગ્યાના સમયગાળા સુધીમાં સૌરાષ્ટ્રમાં પણ રેડા ઝાપટા અને મધ્યમ વરસાદ જોવા મળશે, જેમાં જામનગરના વિસ્તારો હોય, સલાયા હોય, દ્વારકા હોય, ભાણવડ હોય, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, જસદણ, ગોંડલ, અમરેલી આ બધા વિસ્તારો. સૌથી વધારે જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, તુલસીશ્યામ, રાજુલા તેમજ કોડીનાર, વેરાવળ, રાજુલાથી મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથકમાં તેમજ બાબરા, ગઢડા, ભાવનગર, શિહોર, બોટાદ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. સૌથી વધારે આજે મધ્ય ગુજરાતની અંદર દસાડાથી નીચેના વિસ્તારો વિરમગામ, નળસરોવર, અમદાવાદ, ગાંધીનગર, કડી, બાયડ, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, મહુધા, મહેમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. આણંદ, ખંભાત, ચાંપાનેર, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા અને દાહોદ આજુબાજુના વિસ્તારો છે, લુણાવાડા આજુબાજુના વિસ્તારો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો બારડોલી, તાપી, વાંસદા, બિલીમોરા, ડાંગ આજુબાજુના વિસ્તારો, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આજે રહેલી છે, કારણ કે અત્યારે જે નાની એવી સિસ્ટમ ગુજરાતની નજીક સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આજે સાંજના સમયની વાત કરીએ તો સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારોમાં વધારે વરસાદ, હળવદ, ધ્રાંગધ્રા, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, નળ સરોવર, લીંબડી, ચોટીલા, ધંધુકા આજુબાજુના વિસ્તારો, રાજકોટ, શાપર વેરાવળ, ગોંડલ, જસદણ, ગઢડા, વલભીપુર તેમજ ભાવનગર, પાલીતાણા, સાવરકુંડલા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો સાતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ આજુબાજુના વિસ્તારો, સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, અંબાજી અને આબુ રોડ સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. આવતીકાલે પંદર તારીખની અપડેટ જોઈએ તો પંદર તારીખે પણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે જેમાં બપોરના સમયગાળા દરમિયાન રેડા ઝાપટા આપણને જોવા મળશે, જેમાં જામનગર, સલાયા, ભાણવડ, રાજકોટ, ગોંડલ આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા, જૂનાગઢ, અમરેલી, ઉના અને ભાવનગરના કોઈ કોઈ વિસ્તારો કે જેમાં પણ ઝાપટા જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ખેડબ્રહ્મા, ઈડર, ડુંગરપુર, સાગબારા આજુબાજુના જે વિસ્તારો છે, ઘાટોલ, બાંસવાડા, કુશલગ્રહ, જહલોદ, લુણાવાડા, ગોધરા, દાહોદ આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં થોડો ઘણો વરસાદ આવતીકાલે પણ જોવા મળશે. સોળ તારીખની અપડેટ જોઈએ તો સોળ તારીખની અંદર પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, અમરેલી, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ અને સૌથી વધારે ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં સામાન્ય હળવા મધ્યમ ઝાપટા ચાલુ રહેશે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ધોળકા, નડિયાદ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો ખાવડા, સુઈગામ, પાલનપુર આજુબાજુ વરસાદની સંભાવના ગણી શકાય. તો ખાસ કરીને આગામી સત્તર તારીખની વાત કરીએ તો સત્તર તારીખ આજુબાજુ અરબી સમુદ્રમાં સિસ્ટમ પણ બનશે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટી પણ પ્રબળ રીતે જોવા મળશે, જેમાં મોરબી આજુબાજુના વિસ્તારો છે, રાજકોટ, જામનગર આજુબાજુના વિસ્તારો છે તેમાં સૌથી વધારે. તો જૂનાગઢ અને ભાવનગર, અમરેલી પંથકમાં થોડી ઓછી સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ થરાદ, પાલનપુર, આબુ રોડ, રાધનપુર, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં ઝાપટા રૂપી વરસાદ આપણને જોવા મળશે. આગામી અઢાર તારીખની વાત કરીએ તો અઢાર તારીખમાં પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં જસદણ, ગોંડલ, અમરેલી, જૂનાગઢ, ભાવનગર, મહુવા, રાજુલા પંથકની અંદર સામાન્ય હળવા ઝાપટા, તો કચ્છમાં પણ ઝાપટા રૂપી વરસાદ ચાલુ રહેશે. આગામી ઓગણીસ તારીખની વાત કરીએ, ઓગણીસ વીસ તારીખની અંદર વરસાદની એક્ટિવિટીમાં થોડો ઘણો ઘટાડો થઈ શકે. આગામી બાવીસ તારીખથી ફરી વખત ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સિસ્ટમ, ખાસ કરીને એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી રહી છે જે પણ ગુજરાત તરફ આવશે, તો બીજી સિસ્ટમ જે અરબી સમુદ્રમાંથી બનવાની છે તે પણ મજબૂત બનશે. તેની વાત કરીએ હવે આપણે વાત કરીએ કે ઓગણીસ તારીખ આજુબાજુ અરબી સમુદ્રમાં કેરળની નજીક એટલે કે હિન્દ મહાસાગરમાંથી સિસ્ટમ બનશે અને આગળ વધી અરબી સમુદ્રમાં આવતા એકવીસ બાવીસ તારીખની અંદર તે આગળ વધશે ધીમે ધીમે. ખાસ કરીને એકવીસ તારીખની વાત કરીએ, બાવીસ તારીખની વાત કરીએ તો વધુ મજબૂત બનશે અને તેની જે પવનની ઝડપ છે આઠસો ને પચાસ એસપીએ ઉપર એંસી કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળશે. ત્રેવીસ તારીખની વાત કરીએ તો વધુ મજબૂત બને તો તેની પવનની ઝડપ સત્તાણું કિલોમીટર પ્રતિ કલાકની થઈ શકે છે. તો આ રીતે સિસ્ટમ જે દરિયા કિનારે આગળ વધશે અને કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તેનો સૌથી વધારે અસરકારક રૂપી ભાગ ભજવશે અને ભારેથી અતિ ભારે વરસાદ પડશે, કારણ કે લો પ્રેશરમાંથી ડિપ્રેશન સુધીની સ્થિતિ જઈ શકે અને ડીપ ડિપ્રેશન પણ બની શકે. તો આ રીતે ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આગામી બાવીસ તારીખથી અઠ્યાવીસ તારીખની વચ્ચે આવી શકે છે, કારણ કે ત્રેવીસ તારીખ પછી સિસ્ટમ મહારાષ્ટ્રની મુંબઈની નજીક પહોંચશે. ચોવીસ પચીસ તારીખમાં ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ સૌથી વધારે રહેશે. તો હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં ઓગણચાલીસ, સૌરાષ્ટ્રના દરિયા કિનારે પાંત્રીસ, દક્ષિણ ગુજરાતમાં બત્રીસ. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. સોળ તારીખની અંદર કચ્છમાં ચાલીસની અને સૌરાષ્ટ્રમાં પાંત્રીસની પવનની ઝડપ ઝોટાના પવનોની જોવા મળશે. આગામી ઓગણીસ વીસ તારીખ સુધી પવનની ઝડપમાં મોટા ફેરફારો નહીં જોવા મળે. એકવીસ તારીખની અંદર કચ્છમાં ઓગણપચાસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ, ઉત્તર ગુજરાતમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. બાવીસ તારીખમાં પણ કચ્છના વિસ્તારોમાં ચોપન કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ. ત્રેવીસ તારીખની વાત કરીએ તો ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના જે પવનો છે તે ફૂંકાઈ શકે છે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન સાથે પણ વરસાદ આવી શકે અને અરબી સમુદ્રની સિસ્ટમ વધુ મજબૂત બને તો વાવાઝોડામાં પણ પરિવર્તિત થઈ શકે છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut help.